નમસ્કાર મિત્રો, આજે મારા જ ગામની સ્કૂલ દડલી પ્રાથમિક શાળામાં હું આજે આવ્યો છું અને દડલી પ્રાથમિક શાળામાં અમારે લાઈફવાળાનું એક સરસ મજાનું મોટું બધું બિલ્ડિંગ બનાવી દીધું છે. અને દડલી પ્રાથમિક શાળામાં શું શું સુવિધાઓ છે, કેવી સ્કૂલ છે, સ્કૂલનું વાતાવરણ કેવું છે, બાળકોની શિસ્ત, એ બધું આજે જોવું છે. તો એના માટે સ્પેશિયલ આજે દડલી પ્રાથમિક શાળાની અંદર હું આવ્યો છું અને એ શાળાની મુલાકાત જોઈએ અને બાળકો, શિક્ષકો અને અહીંનું વાતાવરણ કેવું છે એના માટે આપણે જોઈએ. તો અત્યારે તો જે સ્કૂલનો ટાઈમ નથી થયો, દસ વાગવા આવ્યા છે અને બાળકો બધા મેદાનમાં અને શિક્ષકો પણ મેદાનમાં આવી ગયા છે. મેદાનમાં એટલે લડવા માટે નહીં, પણ શાળાની સફાઈ, જે સ્વચ્છતા છે, આપણે સ્વચ્છતાથી શરૂઆત. ચાલો, પહેલાં તો આપણે છે ને ઓફિસની મુલાકાત લઈએ. સ્ટાફ બધા મળી જાય તો પ્રાર્થનાનો ટાઈમ થઈ ગયો છે. અમારે પ્રિન્સિપાલ મનીષભાઈ કાતરોડિયા એ સ્ટાફ શિક્ષક છે અને કેશુભાઈ ચાવડા, આ બાજુ અરવિંદભાઈ રાજપરા અને આ બાજુ છે જયંતિભાઈ ઓળખિયા. મનીષભાઈ, આપણે આ શાળામાં આ આવડું મોટું શાળાનું બિલ્ડિંગ તમને બનાવી કોને?
આપ શ્રી જોઈ શકો છો, બે તસવીર અહીંયા લાગેલી છે. એક અજમેરા વીરચંદભાઈ અને એમના પત્ની શ્રી છે લીલાવતીબેન, એમના પૌત્ર અથવા પુત્ર છે પ્રવીણભાઈ, એમના હસ્તે આ શાળા આખું અમારું બિલ્ડિંગનું નિર્માણ થયેલું છે.
એટલે આ સોફા સાથે આ કોઈ પ્રાઇવેટ સ્કૂલમાં પહોંચી ગયા હોય એવું દેખાય છે, પણ ના ના, પ્રાઇવેટ નથી, પણ આ સરકારી સ્કૂલ જ છે અને મારા જ ગામની શ્રી ડડલી પ્રાથમિક શાળા એમાં જ છીએ અને એની જ ઓફિસ છે. હવે આપણે પ્રાર્થના શરૂ થાય છે તો એ બાજુ આપણે આવી ગયા છીએ ધોરણ આઠના ક્લાસમાં. તો સામે જ આપણને દેખાય છે સ્માર્ટ બોર્ડ, વ્હાઇટ બોર્ડ અને જે નોટિસ બોર્ડ છે, બાળકો દ્વારા જે કંઈ પ્રવૃત્તિ કરવામાં આવે છે એને ડિસ્પ્લે કરવા માટેનું સરસ મજાનું અહીંયા નોટિસ બોર્ડ પણ છે. બાળકોએ પણ સરસ મજાની પ્રવૃત્તિઓ પણ કરેલી આમાં જોવા મળે છે. આ બાજુ પણ એક છે સરસ મજાનું ડિસ્પ્લે બોર્ડ, બાળકોએ શું પ્રવૃત્તિ કરી એના નામ સાથે અહીંયા ઉપલબ્ધ છે. સાથે સાથે શિવાજી મહારાજ અને મહારાણા પ્રતાપની તસવીરો લગાવી દીધી છે. આમ જોઈએ તો બાળકોની બેઠક વ્યવસ્થામાં સરસ મજાની બેન્ચ, અદ્યતન બેન્ચ અહીંયા ઉપલબ્ધ છે. સાથે સાથે ખુરશીઓવાળી બેન્ચો અને દરેક બાળક પોતાનું દફતર અહીંયા પોતપોતાની જગ્યા ઉપર મૂકી અને પ્રાર્થનામાં ગયેલ છે. અહીંયા જોઈ શકો છો ક્ષેત્રફળ અને પરિમિતિ માટેનો ચાર્ટ છે એ અહીંયા ડિસ્પ્લે કરેલો છે.
ગણિતના જે કંઈ ચાર્ટ છે અહીંયા ઉપલબ્ધ છે અને સાથે એશિયાનો નકશો લગાવી દીધો છે. આ બાજુ આપણને જોવા મળે છે ભારતનું બંધારણ અને એના વિશેની બધી માહિતી આપેલી છે. ભારતના ભારત રત્ન વિજેતાઓની અહીંયા તસવીરો લગાવેલી છે, ક્રિકેટરો છે. પછી અહીંયા અલગ જ કંઈક છે. હા, વિશ્વની ટિકિટો, અહીંયા વિશ્વની ટિકિટો પણ છે. આ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ તો કેમ ભૂલાય, અહીંયા એમને પણ એમના વિશેની ડિટેલ આપેલી છે, સાથે સાથે ભારતનો નકશો. આપણે જોઈએ વેદ વ્યાસ કક્ષ ધોરણ સાત. હવે ધોરણ છ વાલ્મીકી કક્ષ, અને તેમાં પણ આ બાજુની સાઈડ ગ્રીન બોર્ડ છે, સાથે ઓહો સરસ મજાનો વડલો બનાવી દીધો છે. અને સાથે સાથે આ શું છે કંઈ સમજાતું નથી. પુસ્તક અને તેના લેખકો, પુસ્તકનું નામ આપ્યું છે. સહેજ આમ ઊંચું કરવામાં આવે એટલે એના લેખકનું નામ ડિસ્પ્લે કરેલું છે. બહુ સરસ મજાના ટીએલએમ બનાવ્યા છે. વ્હાઇટ બોર્ડ છે, સ્માર્ટ બોર્ડ છે અને સાથે સાથે અહીંયા નોટિસ બોર્ડમાં બાળકો દ્વારા જે કાંઈ પ્રવૃત્તિ થાય છે એને ડિસ્પ્લે કરવા માટેના બોર્ડ છે અને ક્યાંય ખાલી નથી, બધું અહીંયા એક્ટિવિટી થાય છે એ આપણને જોવા મળે છે. અહીંયા પણ બાળકોને બેઠક વ્યવસ્થા આગળના કક્ષમાં જોયું એવી જ રીતે બેઠક વ્યવસ્થા ઉપલબ્ધ છે. અહીં આપણને દિવાલ પર કેન્દ્ર સરકાર અને રાષ્ટ્રપતિ કેવી રીતે કારોબારી અને ન્યાયતંત્ર ધારાસભા ચાલે છે, એમાં કેવી રીતના હોય છે એ બધું અહીંયા ડિસ્પ્લે કરેલું છે. ખૂબ આ બધું શિક્ષકો દ્વારા જાત મહેનત કરેલી, કોઈ પેન્ટર આવેલા નથી, બધા અહીંયા શિક્ષકો દ્વારા જ અહીં કરવામાં આવ્યું છે. અહીંયા ટેબલ પર પેપર દેખાય છે, જોવું જોઈશે કે દરરોજ બાળકો અહીંયા પેપર વાંચી શકે અને પોતાની અનુકૂળતા મુજબ વાંચી શકે એના માટે સરસ મજાની અહીંયા વ્યવસ્થા પણ કરેલી છે. અહીંયા સરસ મજાનું માતા પિતા ગુરુજનો વડીલોને માન આપવું એવા સરસ મજાના સુવિચારો આપેલા છે. બાળકોને પ્રેરણા મળે એવા સરસ મજાના સુવિચારો સાથે આ પગથિયા ઉતરતા ઉતરતા આપણે નીચે હવે જઈએ. કોઈ પણ અચાનક આકસ્મિક ઘટના બને તો એના માટે અહીંયા ફાયર સેફ્ટીના સાધનો પણ ઉપલબ્ધ છે, અદ્યતન સાધનો ઉપલબ્ધ છે. સાથે સાથે અહીંયા આપણે નીચે ઉતરતા હોઈએ તો રેલિંગ પકડે અને બાળકોને ઉતરવામાં તકલીફ ન પડે એવી સરસ મજા. ઓ અહીંયા પણ ડિસ્પ્લે બોર્ડ છે, બાળકોની એક્ટિવિટીની જે કંઈ પ્રવૃત્તિ થાય છે એનું અહીંયા ડિસ્પ્લે બોર્ડ છે. બાલવાટિકાનો કક્ષ અહીંયા છે. હવે આપણે એની અંદર એન્ટર થઈએ તો બાલવાટિકાનો કક્ષ આપણને જોવા મળે છે. અહીંયા સરસ મજાનું બધું જે ટીએલએમ છે એ અહીંયા ટીએલએમ બાળક અહીંયા પહોંચી શકે, બાળકનો હાથ પહોંચી શકે એટલા ઊંચાઈ પર ટીએલએમ પણ અહીંયા બધા ઉપલબ્ધ છે. બધી વસ્તુઓ અહીંયા છે, ક્યાંય એવું નથી કે કબાટમાં પડી અને ધૂળ ચડી ગઈ હોય એવું. અત્યારે ભાર વગરનું ભણતર એ મુજબ બાળકને દફતર લાવવાનું નથી, તો એના માટે અહીંયા પાટીની વ્યવસ્થા પણ, સ્લેટની વ્યવસ્થા પણ અહીંયા જ છે અને બાળક અહીંયા જ સ્લેટ મૂકી અને પાછું જાય છે. હવે ધોરણ એકના ક્લાસમાં જઈએ, એટલે કે ધોરણ એકનો ક્લાસ, આમાં પણ ગ્રીન બોર્ડ લાગી ગયું છે અને બાળક અંદર પ્રવેશે અને જે સામે આ આભા મંડળ દેખાય છે, તારોડિયા અને રોકેટ ને ચાંદો ને ગ્રહો ને બાળકોને આમ જોવું ગમે. ઘુવડ પણ બેઠું છે ડાળી ઉપર. બાળકોને ગમે એવી દિવાલો પર ચિત્રો લગાવી દીધા છે. ચિત્રો પણ એવા જાતે બનાવેલા. ઓહો, મોરલો કળા કરીને મોરલો બેઠો છે, પતંગિયા ને ફૂલડા ને આ શું લાંબુ લાંબુ આવી ગયું. આહા, આ તો અજગર છે અને અજગરની અંદર નમ ગજ વરછદ અબ કચ્છ પડતણ, વાહ શું કલા વાપરી છે. અને આ જુઓ તમે, વાહ, હાથી ડિસ્પ્લે કરે છે, રીંછ ડિસ્પ્લે કરે છે. આ વાહ વાહ વાહ, સરસ. ટૂંકમાં બાળકોને ગમે એવું, ધોરણ એકના બાળકોને ગમે એવું અત્યારની નવી શિક્ષણ નીતિ મુજબ પ્રવૃત્તિ દ્વારા શિક્ષણ, એના માટેનું અહીંયા સરસ મજાની બધી પ્રવૃત્તિ થાય એના માટેના અહીંયા સાધનો પણ જોઈ લઈએ. વાહ સરસ, રમતો રમાડવી હોય, કોઈ પ્રવૃત્તિ કરવી હોય તો એના માટેના બધા જ સાધનો ઉપલબ્ધ છે. બહારની દિવાલોમાં પણ સરસ મજાના એકથી દસ સુધીના અંક આપેલા છે અને સાથે ચિત્રો ગણી અને બાળકો ગણી શકે અને સાથે સાથે ગુજરાતી મહિનાના નામ લખેલા છે. આ બાજુ જોઈએ તો અંગ્રેજી મહિનાના નામ છે. આપણે ઓફિસનું તો જોયું, ઓફિસની બંને બાજુ સરસ લીલા, એકદમ લીલાછમ છોડ ઊભા છે. અહીંયા પણ આપણે પગથિયાને પણ જોઈ લઈએ તો પગથિયામાં પણ સરસ મજાના શ્લોકો લખેલા છે. બાળક શ્લોક વાંચતું જાય અને પગથિયા એક પછી એક પગથિયા ચડતું જાય એવી વ્યવસ્થા છે, સરસ મજાનું છે. આ બાજુ જોઈએ તો સરસ મજાના ફૂલ, અંકો સાથે ફૂલો દોરેલા છે. આ બધું જ શિક્ષકો દ્વારા થયેલું છે. કોઈ પેન્ટર અહીંયા આવેલા નથી, પણ બધું જ અહીંના શિક્ષકો છે, અહીંયા જે ફરજ બજાવે છે એ શિક્ષકો દ્વારા અહીંયા આ ચિત્રો, વાહ સરસ મજાનો ગુજરાતનો નકશો બનાવ્યો છે. અને અહીંયા જોઈએ તો સરસ મજાનો રાજકોટ જિલ્લાનો નકશો બનાવેલો છે. અ, આ બાજુ સરસ મજાના જે કાંઈ શબ્દો છે, વિરોધી શબ્દો, અહીંયા જોઈએ સમાનાર્થી શબ્દો, વિરોધી શબ્દો અને સમાનાર્થી શબ્દો. એવા સમાનાર્થી વિરોધાર્થી શબ્દો બાળકો રિસેસમાં પણ વાંચી શકે એના માટે બહાર દિવાલ પર ડિસ્પ્લે કરી દીધા છે. અહીંયા શબ્દકોશનો ક્રમ બાળકને કેવી રીતે યાદ રાખવો એ પણ અહીંયા બહાર ડિસ્પ્લે કરેલું છે. હવે અહીંયા જોઈએ એક રેલગાડી દોરેલી છે. રેલગાડીમાં આપણે આગળથી જોઈએ. રેલગાડીનું એન્જિન તો અહીંયા છે. પહેલી એબીસીડીમાં એ અને બીજી એબીસીડીના એ, એમ એક એક ડબ્બામાં આખી એબીસીડી લખેલી છે. આખી રેલગાડીમાં આખી એબીસીડી આવી જાય છે. એક ડબ્બામાં એક અક્ષર પહેલી એબીસીડીનો અને બીજી એબીસીડીનો, અને સાથે સાથે સરસ મજાના ચિત્રો સાથે જે અક્ષરો ઉપરથી ચિત્રો હોય એવા ચિત્રો દોરેલા છે અને એ ચિત્રો પણ અહીંના. અહીં કોઈ પેન્ટર શિક્ષક નથી, પણ અહીંયા ફરજ ઉપર લાગ્યા પછી પેન્ટર બની ગયા છે એવું દેખાય છે. ફર્સ્ટ ફ્લોર પર બાળકોને પીવાના પાણી માટે આરઓ પ્લાન્ટ સાથે ફ્રીઝરવાળું પાણી અહીંયા ઉપલબ્ધ છે. દરેક બાળકને ચોખ્ખું અને સ્વચ્છ પાણી મળી રહે એના માટે અહીંયા વ્યવસ્થા ઉપલબ્ધ છે. સેકન્ડ ફ્લોર પર બાળકોને પીવાના પાણીની વ્યવસ્થામાં અહીંયા આરઓ પ્લાન્ટ સાથેનું જે ફિલ્ટર સાથેનું ફ્રીઝર અહીંયા ઉપલબ્ધ છે. એક સાથે ત્રણ છે, એટલે વધારે બાળકો હોવાથી કોઈને પાણીની પીવાની અગવડતા ન રહે એના માટે અહીંયા પાણીની પણ ભરપૂર સુવિધા છે. ચાલો આપણે હવે એક કોમ્પ્યુટર લેબની મુલાકાત લઈ લઈએ. કોમ્પ્યુટર લેબ અહીંયા બીજા માળ પર કોમ્પ્યુટર લેબ છે અને લેબમાં કોમ્પ્યુટર જોઈએ. ઓહો હો હો, અરે વાહ, કોમ્પ્યુટર લેબ તો એકદમ સરસ. બાળકો જાતે જ કોમ્પ્યુટરમાં બેઠા છે અને પોતપોતાનું કામ કરે છે. ચાલો હવે આપણે અહીંયા એક સાયન્સની લેબ છે અને લેબમાં બાળકો પ્રયોગો જાતે કરી શકે અને શિક્ષક માર્ગદર્શન આપી અને પ્રયોગો કરાવી શકે એવો અહીંયા સરસ મજાની વિજ્ઞાનની પ્રયોગશાળા છે. છ થી આઠ ધોરણ, ધોરણ છ થી આઠના બાળકોને અહીંયા બધા પ્રયોગો ઉપલબ્ધ છે. મોટા ભાગના એકમના પ્રયોગો અહીંયા ઉપલબ્ધ છે અને એ પણ ખુલ્લા મૂકેલા. આવા તો મેં હજી સુધી કોઈ સ્કૂલમાં જોયા નથી. ક્યાંક કોઈ અવેલેબલ હોય તો ભલે, પણ અહીંયા બધા સાધનો છે એ જોવો એટલે તમને તમને જ ખબર પડે કે ડિસ્પ્લે કરેલા છે.
હવે આપણે અહીંયા એક પુસ્તકાલય, હા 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 લખ્યું છે, સાથે સાથે બ્રેન્ડ લિપિમાં પણ લખ્યું છે. પુસ્તકાલયમાં આપણે એન્ટર થઈએ તો બાળકો તો પુસ્તકો જાતે લઈ અને વાંચે છે. અહીંયા ભૂગર્ભ ટાંકો એક છે અને એ ભૂગર્ભ ટાંકામાં પાણીનો સંગ્રહ થાય છે. આ ઉપરાંત અહીંયા જ આપણે એક બાજુમાં અહીંયા બોર છે જે પેક કરેલો છે અને એ બોરમાં પાણી ખૂટતું નથી, એટલે પાણીની કોઈ તકલીફ નથી પડતી. અને અહીંયા આપણે ભૂગર્ભ ટાંકો છે. આ ઉપરાંત એક બીજો પણ ભૂગર્ભ ટાંકો છે, એ હમણાં તમને વરસાદી પાણીનો સંગ્રહ કેવી રીતે થાય છે ને એ તમને બતાવી દઉં છું. પાણી પુષ્કળ પ્રમાણમાં છે વરસાદનું, આ અહીંયા પાણી જાય જ છે. જો કે બગીચો તમે જુઓ એટલે તો ખબર જ પડી જાય કે બગીચામાં પાણી પુષ્કળ પ્રમાણમાં મળેલું છે. પાણીની વ્યવસ્થાની વાત કરું તો અહીંયા આપણે જે વરસાદનું પાણી છે એ વરસાદનું પાણી અહીંયા ફિલ્ટર થઈ અને આવે છે, બરોબર? અને આ ટાંકામાં ફિલ્ટર થાય છે. અહીંથી પાણી છે એ ભૂગર્ભ ટાંકો, ભૂગર્ભ ટાંકો અહીંયા સરસ મજાનો બનાવેલો છે અને અહીંયાથી એ ફિલ્ટર થઈ, આ કંઈક અલગ પ્રકારનું જ છે, અહીંયા ફિલ્ટર થઈ અને આ અહીંયા આપણને આ ભૂગર્ભમાં અહીંયા ટાંકો છે એ ટાંકામાં જમા થાય છે. એટલે પાણીની વ્યવસ્થા તો અહીંયા પુષ્કળ છે જ, એટલે જ આ બધા લીલા છોડ ઊભા છે. અમારે અરવિંદભાઈ રાજપરા અહીંયા બગીચામાં કામે લાગી ગયા છે. જોકે બાગમાં માળી ન હોય ને તો બાગનું નાશ થાય, એમ આ સ્કૂલમાં શિક્ષકો છે ને એ માળીનું જ કામ કરે છે. એ ટૂંકમાં ઓલરાઉન્ડર હોય, એ ટોટલી કામ જે કંઈ કામ હોય એ બધા શિક્ષકોના હસ્તક જ થતા હોય. લાઇટ ફિટિંગથી માંડીને બગીચાનું કામ હોય કે કિચન ગાર્ડનનું કામ હોય, બધું કામ કલર કામ હોય. આ સ્કૂલમાં જેટલું પેન્ટિંગ છે બધું શિક્ષકો દ્વારા, અહીંના જ શિક્ષકો દ્વારા થયેલું છે. એટલે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતે હે. એવા જ અમારે અહીંયા અમારા ગામની સ્કૂલ દડલી પ્રાથમિક શાળામાં શિક્ષકો પણ જીવતા જાગતા ઉદાહરણ પૂરું પાડે છે.